આ છે અનુષ્ટુપની પંક્તિ. હવે આ પંક્તિ આપી હોય તો એના બંધારણ પ્રમાણે આપણે આ પંક્તિનું વર્ગીકરણ કરીએ. જોજો, આપણે બંધારણ જોઈએ. બંધારણમાં સૌ પ્રથમ તમારે એ નક્કી કરવાનું છે, એ દર્શાવવાનું છે કે આ છંદ તે અક્ષરમેળ છંદ છે, કેમ કે એમાં અક્ષરોની ગણતરી થાય. એટલે પહેલા તમે લખી શકો અક્ષરમેળ છંદ, બરાબર? અક્ષરમેળ છંદ છે તો કેટલા અક્ષરોનો આ છંદ છે? તો કે અક્ષર સંખ્યા 32. કેટલી છે? અક્ષર સંખ્યા 32. 32 કઈ રીતે હોય છે? તો કે આ પહેલી પંક્તિની 16, બીજી પંક્તિના 16, એમ કરીને 32. એટલે પ્રથમ પંક્તિમાં 16, બીજી પંક્તિમાં 16, એટલે એને આ રીતે ડિવાઈડ કરી શકાય, બરાબર? 16 16. હવે એક બીજી વાત, તો કે 16 છે તો 16 પ્લસ 16 છે તો કઈ રીતે હોય? તો કે એમાં 4 ચરણ હોય અને એ ચારે ચરણના 8 8 અક્ષર હોય છે. આ પહેલું ચરણ, બીજું, ત્રીજું, ચોથું. અહીંયા તમે લખી શકો 1 2 3 4, બરાબર? બધામાં 8 અક્ષર હોય. જોજો, 1 2 3 4 5 6 7 8. કોઈ પણ ચરણ લઈ લો, 1 2 3 4 5 6 7 8. અહીંયા આ 1 2 એમ ગણાય છે. આ જોડાક્ષર હોય છે એ પછીના શબ્દ ઉપર જતો હોય છે, એટલે જોડાક્ષર ગણતરીમાં લેવાતો નથી. તો અહીંયા લખી શકાય દરેક ચરણમાં 8 પ્લસ 8 પ્લસ 8 પ્લસ 8 બરાબર 32 અક્ષર હોય છે. આ થઈ ગઈ અક્ષરોની વાત. હવે આમાં બીજી એક બાબત, એક બે બાબત જે છે તમારે નોંધ કરવી જોઈએ. તો કે દરેક ચરણમાં પાંચમો અક્ષર લઘુ હોય. આટલી વસ્તુ તમારે આમાં ચેક કરવી પડે. જોજો, આપણે કરીએ. પાંચમો અક્ષર ક્યાં? 1 2 3 4 ને 5. તો આ લઘુ છે, તો એટલે કે નાનો છે. કોઈ પણ તમે ચરણ લઈ લો, 1 2 3 4 5, આ ત છે ને એ લઘુ છે, બરાબર? 1 2 3 4 5, ખ છે એ હ્રસ્વ છે, એ લઘુ છે. એટલે દરેક ચરણમાં પાંચમો અક્ષર લઘુ હોય છે. આ વસ્તુ ખાસ જોવી પડે અનુષ્ટુપમાં, નહીતર બે પંક્તિમાં બીજું પણ ઉદાહરણ ફિટ થતું હોય છે. એક બીજી વાત, પ્રથમ અને ત્રીજું ચરણ, પ્રથમ અને ત્રીજું કયું? તો કે આ અને આ, એમાં બે વસ્તુ સમાન હોય છે. છઠ્ઠો અક્ષર, છઠ્ઠો અને સાતમો બંને ગુરુ હોય.
બરાબર? જોઈએ, અહીંયા પાંચમો છે તો આ છઠ્ઠો અને સાતમો, જો ને અને ધુ બંને ગુરુ ગુરુ છે. આ ત્રીજું ચરણ, આ છઠ્ઠો અને સાતમો, ને અને સન અનુસ્વાર છે, તીવ્ર અનુસ્વાર, બંને ગુરુ ગુરુ છે. એવી જ રીતે એક બીજી બાબત, હવે વધ્યા કયા? બીજું અને ચોથું. બીજા અને ચોથા ચરણમાં છઠ્ઠો અને સાતમો બંને કેવા હોય? લઘુ. પહેલા ગુરુ હોય અને પછી લઘુ હોય. છઠ્ઠો અને સાતમો બીજા અને ચોથા ચરણમાં કેવો હોય? ગુરુ અને લઘુ હોય છે. જોઈએ, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, આ છઠ્ઠો, જો ધુ રસ્વ છે પણ અનુસ્વાર વાળો છે, એટલે આ થઈ ગયો ગુરુ અને આ બીજો થઈ ગયો લઘુ. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, આ થઈ ગયો ગુરુ, ક થઈ ગયો લઘુ. જો આ વસ્તુ તમે ચેક ન કરો તો આના જેવું જ બે પંક્તિમાં મનહરના ઉદાહરણ આવે છે, જેમાં એક જ અક્ષરનો ફરક હોય છે, પણ અનુષ્ટુપમાં આ બંને વસ્તુ બંધ બેસતી હોય છે. એક પાંચમો અક્ષર લઘુ હોય અને એક આ ચરણવાળો લઘુ ગુરુવાળો, તો તમે બરાબર અનુષ્ટુપ અને મનહરને અલગ પાડી શકો. તો આ રીતે તમે અનુષ્ટુપ છંદ શીખો તો બરાબર તમને મગજમાં બેસી જાય.